ખેડૂત મિત્રો, આજે તારીખ 24/7/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ 1595, જેતપુર 1516, જામનગર 1495, બોટાદ 1566, અમરેલી 1580, સાવરકુંડલા 1550, ગોંડલ 1526, હળવદ 1538, જસદણ 1530. ખેડૂત મિત્રો, આજે તારીખ 24/7/2024ના રોજ ભારતના રૂ અને કપાસિયા ખોળના બધા જ વાયદાનો સમય 4 વાગ્યાની આસપાસનો છે. આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો જુલાઈ 2024નો વાયદો 510 રૂપિયા જેટલો ઘટીને 55,800ની આસપાસ ચાલી રહ્યો છે અને રૂની ગાંસડીનો સપ્ટેમ્બર 2024નો વાયદો 740 રૂપિયા જેટલો ઘટીને 57,250ની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ઓગસ્ટ 2024નો વાયદો 56 રૂપિયા જેટલો ઘટીને 2928ની આસપાસ ચાલી રહ્યો છે અને સપ્ટેમ્બર 2024નો કપાસિયા ખોળનો વાયદો 52 રૂપિયા જેટલો ઘટીને 3061ની આસપાસ ચાલી રહ્યો છે. ભારતીય સમય મુજબ 4 વાગ્યે અને 1 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર 2024નો 1.35 જેટલો ઘટીને 68.13ની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, ન્યૂયોર્ક કોટન વાયદો તૂટવાને લીધે તેની સીધી જ અસર આપણી રૂની ગાંસડીના વાયદામાં અને કપાસિયા ખોળના વાયદામાં થોડી ઘણી અસર જોવા મળી હોય. આપણે ત્યાં પણ કપાસિયા ખોળ અને રૂની ગાંસડીના વાયદામાં મોટા ઘટાડા સાથે કડાકા અત્યારે ન્યૂયોર્ક કોટન વાયદાને લીધે થઈ રહ્યા હોય તેવો માહોલ વાયદા બજારને જોતા આપણને દેખાઈ રહ્યો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.